માત્ર ને માત્ર ભ્રામક વાતો કરવી. ખેડૂતો માટે સરકાર ઘણું કરી રહી છે. હમણાં જ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી છે, તુવેરની ખરીદી કરી છે, ચણાની ખરીદી કરી છે, રાયડાની ખરીદી કરી છે.
હમ
અસંખ્ય એવી યોજનાઓ જેમાં ખેડૂત સબસિડીનો લાભ મળે છે.
હમ
વાડીએ પોતાના ખેતરે તો સબસિડીનો લાભ મળે છે.
હમ
લેવું હોય, ઓપનર લેવું હોય, હાથીહળ લેવા હોય તો એમને ખેડૂતોને સબસિડીનો લાભ મળે છે.
હમ
તો સરકાર ખેડૂત માટે ઘણું બધું કરી રહી છે. ખેડૂતના દીકરાને રાત્રે પાણી ન વારવું પડે એના માટે દિવસે વીજળી સરકાર આપવા માંડી છે. ગોપાલભાઈની ઇફેક્ટ ચૂંટણીમાં પડે, મતદાનમાં એની અસર નથી પડવાની.
ભૂપતભાઈ, હમ
મતદાનમાં અસર નહીં પડે બેન, આપ રિઝલ્ટ આવે ત્યારે જોજો.
એટલે ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટી જ આવશે visavadar.
1001% ભારતીય જનતા પાર્ટી આવશે અને તોતિંગ લીડથી આવશે, તોતિંગ લીડ.
જી, નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે visavadarથી ભૂપતભાઈ ભાયાણીજી. ભૂપતભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
હાજી હાજી, ધન્યવાદ બેન.
જી ભૂપતભાઈ, visavadarની પેટા ચૂંટણી માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આજે સેન્સ પ્રક્રિયા યોજાઈ ચૂકી છે. શું લાગી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી ભૂપત ભાયાણીને ટિકિટ આપશે?
ટિકિટનું તો બેન પાર્ટી નક્કી કરશે બધું, અને લડાવે મને તો હું લડવાનો છું. અગર તો મારી જગ્યાએ કોઈ પણ અધર વ્યક્તિને, સારા આગેવાનને પાર્ટી લડાવશે તો એને ખભે બેસાડવાની પણ મારી સંપૂર્ણ તૈયારી છે.
હમ
એમને હું ખભે બેસાડી, જીતાડી અને ગાંધીનગર મોકલવાનો છું. કોઈ પણને લડાવે પાર્ટી, મને લડાવે તો હું પૂરી તાકાતથી લડવાનો છું.
જી જી. ભારતીય જનતા પાર્ટીમાં જો અન્ય કયા કયા ઉમેદવારો, સંભવિત ઉમેદવારો છે જેમને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી શકે છે, કયા નામો ચર્ચામાં છે?
એ મુખ્ય ત્રણ નામો છે.
હમ
હર્ષદભાઈ રીબડિયા અમારો પૂર્વ ધારાસભ્ય,
હમ
જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ અને હાલ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટ પટેલ.
જી,
મુખ્ય નામો ત્રણ જ છે અમારા ત્રણના.
ઓકે જી. ભૂપતભાઈ, બીજો પ્રશ્ન એ છે કે હાલમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia, જેમને જેઓ સખત સ્થાનિક કક્ષાએ જે છે તે પ્રચાર કરી રહ્યા છે, ખેડૂતો સાથે સતત સંપર્ક કરી રહ્યા છે, શું લાગી રહ્યું છે, gopal italia ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપશે?
દૂર દૂર સુધી ટક્કર આપી છે એવી કોઈ સ્થિતિ એમની નથી બેન.
જી
દૂર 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 સુધી.
કેમ કે એમની જન્મભૂમિ નથી, એમની કર્મભૂમિ નથી, એમની પાસે કોઈ સ્થાનિક એવડું મોટું નેટવર્ક નથી કે એમની પાસે કોઈ એવી ટીમ નથી કે જે સમાજની ઉપયોગી થઈ હોય. તો એમને માત્ર ને માત્ર સરકાર વિરોધી ઝેર ઓકવું, સરકારની વિરુદ્ધમાં ભ્રામક વાતો કરી અને ખેડૂતોને ગુમરાહ કરવા સિવાય કશું કરતા નથી. અને એકદમ નેગેટિવ એમનો પ્રચાર છે, નેગેટિવ. તો નેગેટિવ પ્રચારની ઇફેક્ટ મતદાનમાં તબદીલ ન થઈ શકે. ચૂંટણી લડવી હોય તો રાજકીય ખેલદિલીથી લડવાની હોય છે, પરંતુ એમની ચૂંટણી લડવાની પદ્ધતિ જે હાલ છે એ ગમે એની વિરુદ્ધમાં ગમે એવું વાણી વિલાસ કરે છે, ભાષા ઉપર સંયમ રાખતા નથી. તો અમારા મતદાતાઓ છે, અમારી જનતા છે, એ અમારો પરિવાર છે અને અમારા પરિવારના અમારા કોઈ ભાઈ ભાંડુ, અમારા આગેવાનો હોય કે જેમણે 20, 25, 30 વર્ષ સમાજની સેવા કરી હોય, જનતાની સેવા કરી હોય, એમને લંગુ ચંબુ લંગુ ચંગુ મંગુ બોલે છે, મોહમ્મદ ગજનીની ઓલાદ બોલે છે, ગુંડાઓ બોલે છે, લુખાઓ બોલે છે. આવા શબ્દોનો પ્રયોગ અમારા ભારતીય જનતા પાર્ટીના અમારા સ્થાનિક આગેવાનો કે જે આગેવાનો જીવન પર્યંત સમાજની સેવા કરી હોય એવું જે રોકે છે, તો એવી એની વાણી વિલાસના કારણે જનતા મનોરંજન કરવા માત્ર જતી હોય છે, પણ અમારા પરિવારની અમારી જનતા અમારી વિરુદ્ધમાં આવા શબ્દો બિલકુલ સાખી ન લે તો ચૂંટણીમાં એનું પરિણામ ભોગવવું પડશે.
જી ભૂપતભાઈ, જો ગોપાલ ઇટાલિયાની વાત કરવામાં આવે તો તેઓ સતત ખેડૂતોના સંપર્કમાં જોવા મળી રહ્યા છે અને આ બેઠક જે છે તેમાં વોટ બેંકમાં સૌથી વધુ ખેડૂતો નિર્ણાયક રૂપ રહેતા હોય છે, એટલા માટે ક્યાંક ખેડૂતોનો સંપર્ક સૌથી વધુ gopal italia સાથે છે, તો તેના કારણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચી શકે, ખેડૂતોની વોટ બેંક ઓછી થઈ શકે એવું જે છે તે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
ના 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 ના, ખેડૂતોના કામ કરવા એ આમના જેવા વ્યક્તિ કરી શકે.
જી,
આપ જોવો છો ને, આવું વ્યક્તિત્વ હોવું જોઈએ ખેડૂતોના કામ કરવા માટે. માત્ર ને માત્ર ભ્રામક વાતો કરવી, ખેડૂતો માટે સરકાર ઘણું કરી રહી છે. હમણાં જ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી છે, તુવેરની ખરીદી કરી છે, ચણાની ખરીદી કરી છે, રાયડાની ખરીદી કરી છે. અસંખ્ય એવી યોજનાઓ જેમાં ખેડૂત સબસિડીનો લાભ મળે છે, વાડીએ પોતાના ખેતરે તો સબસિડીનો લાભ મળે છે.
લેવું હોય, ઓપનર લેવું હોય, હાથીહળ લેવા હોય તો એમને ખેડૂતોને સબસિડીનો લાભ મળે છે.
હમ.
તો સરકાર ખેડૂત માટે ઘણું બધું કરી રહી છે. ખેડૂતના દીકરાને રાત્રે પાણી ન વારવું પડે એના માટે દિવસે વીજળી સરકાર આપવા માંડી છે. અને છતાં બી ખેડૂતોને લગતા કઈ પ્રશ્નો હશે તો ભારતીય જનતા પાર્ટીના પરિવારના અમે પરિવારના સભ્યો છીએ અને અમારી જનતા અમારો પરિવાર છે, અમારા ખેડૂતો અમારો પરિવાર છે.
જી.
તો એમની સાથે અમે રહી અને એમને ઢાલ બનશું અને એમનું જે કઈ પ્રશ્નો છે એનું નિરાકરણ કરશું, ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કરશું, સરકારના માધ્યમથી કરશું. હાલ તો ગોપાલભાઈ ઠીક છે, પ્રચારમાં બધું નેગેટિવ બોલ્યા કરે છે, તો લોકશાહીમાં અમે તો ચૂંટણી લડવાના છીએ, લોકતંત્રમાં લોકશાહી ઢબે લડવાના છીએ અને આવી રીતના વાણી વિલાસ કર્યા વગર અમે ચૂંટણી લડવાના છીએ.
હમ.
અમારી પાસે મુદ્દાઓ છે, ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું છે, અમારે ઝાંઝરશ્રી ડેમમાં પાણી લઈ જવું છે, સૌની યોજના લિંક 4નું ઝાંઝરશ્રી ડેમ છે visavadar તાલુકાનો, એમાં સૌની યોજનાના લિંક 4નું જોડાણ આપવું છે, સોનાવણી ડેમમાં લિંક 4નું જોડાણ આપવું છે, ભેસાણના ઉબેણ નદીમાં પાઇપલાઇનના માધ્યમથી સૌની યોજના લિંક 4નું પાણી પહોંચાડવું છે, વિસાવડ ગામે પહોંચાડવું છે, મોરવાડા ગામે પહોંચાડવું છે.
હમ.
આ મુદ્દાઓ છે અમારા, અમારી પ્રાથમિકતા છે ખેડૂતોને સિંચાઈનું પાણી મળે. કેમ કે વીજળીના પ્રશ્નો તો સરકારે સોલ્વ કરી દીધા છે. હવે દિવસે જ વીજળી ખેડૂતોને મળે છે, રાત્રે પાણી વળવાનું જોખમ હવે ખેડૂતોને છે નહીં, ટેકાના ભાવથી જણસી ખરીદે છે.
જી.
તો ખેડૂતો માટે સરકાર આટલું બધું કરી રહી છે. અને હાલ તો કોઈ બીમાર પડે તો સરકાર આયુષ્માન ભારતના કાર્ડ જે 5 લાખના હતા એવા 10 લાખના કરી દીધા છે. તો સરકાર ખૂબ ધ્યાન રાખે છે અને છતાં પણ કાંઈ ખેડૂતોને લગતા પ્રશ્નો હશે તો અમે ખેડૂતોની સાથે છીએ અને ખેડૂતોની સાથે રહી અને એમને ન્યાય અપાવવાનો અમારો સંપૂર્ણપણે પ્રયાસ રહેશે.
હમ. જી.
તો ગોપાલભાઈની કોઈ ઇફેક્ટ, હા
ભૂપતભાઈ, હાજી હાજી.
જી, ગોપાલભાઈની ઇફેક્ટ ચૂંટણીમાં પડે, મતદાનમાં એની અસર નથી પડવાની, મતદાનમાં અસર નહીં પડે બેન, આપ રિઝલ્ટ આવે ત્યારે જોજો.
ભૂપતભાઈ, હમ. એટલે ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટી જ આવશે visavadar.
1001% ભારતીય જનતા પાર્ટી આવશે અને તોતિંગ લીડથી આવશે, તોતિંગ લીડથી.
જી. જી. મારો છેલ્લો પ્રશ્ન ભૂપતભાઈ એ છે કે visavadarમાં જો જોવા જઈએ તો ઇકોઝોનનો મુદ્દો સૌથી વધુ ઉઠ્યો હતો, ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ નારાજ હતા ભારતીય જનતા પાર્ટીને લઈને, તો તે મુદ્દો ક્યાંક આ ચૂંટણીમાં જોવા મળશે? શું ખેડૂતોની નારાજગી આ ચૂંટણીમાં જોવા મળશે? શું લાગી રહ્યું છે?
ઇકોઝોનનો મુદ્દો જે છે
હમ.
એ મુદ્દે ભારતીય જનતા પાર્ટીની જિલ્લાની સમગ્ર ટીમ અને સિનિયર આગેવાનો અમે બધા ખેડૂતોની સાથે છીએ. ખેડૂતોને
હમ.
હેરાનગતિ ન થાય, ખેડૂતોને કનડગત ન થાય અને ખેડૂત ક્યાંય પણ અટવાય નહીં, એના માટે ખેડૂતોને જે રક્ષણ આપવું પડશે અમે આપશું.
જી
ખેડૂતોની સાથે છીએ, રહેવાના છીએ, રહ્યા છીએ અને રહેશું પણ. ખેડૂતોના મુદ્દે અમે ઇકોઝોનના મુદ્દે પણ અમે ખેડૂતોની સાથે છીએ. સરકાર લેવલે જે કંઈ કરવું પડશે એ કરવાની અમારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ટીમની સંપૂર્ણ તૈયારી છે.
જી. ભૂપતભાઈ, visavadar માં ભાજપના પ્રભારી તરીકે જયેશ રાદડિયાને રાખવામાં આવ્યા છે. તેમને મુખ્ય નિર્ણાયક રૂપ જે છે તે રહેશે જયેશ રાદડિયા, શું લાગી રહ્યું છે?
હા, બિલકુલ બિલકુલ. જયેશભાઈ અમારા સમાજના એક ખૂબ જ શક્તિશાળી નેતા છે અને અમારો પાટીદાર સમાજ જયેશભાઈને પોતાનો ભાઈ માને છે, પોતાનો દીકરો માને છે. જયેશભાઈ અમારા નેતા છે એ તો છે જ, પણ નેતાની સાથે સાથે અમારો ભાઈ છે, અમારા વડીલોનો દીકરો છે જયેશ રાદડિયા. તો જયેશભાઈ રાદડિયાથી અમારી સીટ ઉપર ઘણો પ્રભાવ પડી શકે છે અને ઘણી બધી ઇફેક્ટ જયેશભાઈ લાવી શકે છે. અમારી સીટ અમે કાઢીને આપશું જયેશભાઈના વડપણ હેઠળ.
જી ભૂપતભાઈ, ધન્યવાદ આપનો જોડાવા બદલ.
મેં આપને કીધું.
જે રીતે વાત કરવામાં આવે તો visavadar થી ભૂપતભાઈ ભાયાણી જે આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે gopal italia જે આમ આદમી પાર્ટીમાંથી એક જે છે તે ઉભરી આવેલા નેતા છે અને તેમના દ્વારા સતત આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે તેમના દ્વારા સતત visavadar માં વાણી વિલાસ કરવામાં આવી રહ્યો છે અને તેમના દ્વારા એક એવી ગેરંટી પણ આપવામાં આવી છે કે આવતા સમયમાં visavadar માં ચોક્કસથી ભાજપની જીત જોવા મળશે. જયેશ રાદડિયાની મુખ્ય ભૂમિકા પણ આ ચૂંટણીમાં જોવા મળશે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.